સુરતમાં ઉનાળાની તપતા તાપની ગરમીમાં પશુ પંખીને બચાવવાનો અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો સુરતની જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા પાણી ના પીવાના કુંડા વિતરણ કરાયા હતા સુરતમાં ઉનાળાના તપતા માં પશુ પંખી ને બચાવવાનો અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો સુરત ની જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા પાણી ના પીવાના કુંડા વિતરણ કરાયા હતા આ સંસ્થા છેલ્લા પંદર વર્ષ થી લોકો ને પીવાના પાણી ના કુંડા વિના મૂલ્યે વહેંચે છે આ કુંડા થકી પશુ પક્ષી ને ગરમી માં પીવા માટે પાણી મળી રહે છે મનોભાઈ મકવાણા જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પંદર સત્તર વર્ષ દર વર્ષે હાલમાં અત્યારે દસ હજાર કુંડાનું વિતરણ કરીએ છીએ દાતાઓના સહયોગથી કે જે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર થી સેન્ટ્રલો ઊભા કરવામાં આવ્યા છે કતારગામ વડાસા સીમાડા પુણા પર્વતપાટિયા પાટિયા અડાજણ અલગ અલગ વિસ્તારોની અંદરથી આજે રવિવારના દિવસે બારસો તેરસો કુંડાનું વિતરણ અહીંયા કતારગામની અંદર કરવામાં આવ્યું છે તો વધુમાં વધુ આ ક હજાર ગરમીની અંદર પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી બધાને અપીલ છે કે વધુમાં વધુ તમામ એરિયાઓની અંદર કુંડા મળી જાય તો પક્ષીઓને પાણી ભાવ ભાવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત